નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચોટીલા તાલુકામાં પીવાના પાણીની સમસ્યાના ઉકેલ અંગે સ્થાનિક અધિકારીઓ અને આગેવાનો સાથે બેઠક યોજાતા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. ચોટીલા પંથકમાં વસ્તી મુજબ દરેક ગામમાં પીવાનું પાણી સમયસર પૂરતા પ્રમાણમાં મળી રહે તે સુનિશ્ચિત કરવા તાકીદ કરતા મંત્રી શ્રી. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં પીવાના પાણીની સમસ્યાના ઉકેલ અંગે ગુજરાત સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને ચોટીલા ખાતે સંબંધિત વિભાગના અધિકારીઓ અને આગેવાનો સાથે બેઠક યોજાઈ. બેઠકમાં મંત્રીશ્રીએ ચોટીલા તાલુકામાં પીવાના પાણીની વિતરણ વ્યવસ્થા અંગે ઝીણવટભરી જાણકારી મેળવી હતી. ચોટીલા પંથકમાં વસ્તી મુજબ દરેક ગામમાં પીવાનું શુદ્ધ પાણી સમયસર અને પૂરતા પ્રમાણમાં મળી રહે તે સુનિશ્ચિત કરવા સંબંધિત અધિકારીઓને તાકીદ કરાઈ, તેમજ દરેક ગામ સુધી પીવાનું પાણી સરળતાથી પહોંચી શકે તે માટે પાઇપલાઇનની કામગીરી પ્રગતિમાં હોય ગ્રામજનો અને આગેવાનોને આ માટે પૂરતો સહયોગ આપવા પણ સૂચન કરાયું. ગ્રામજનોની સાથે સાથે પશુધનને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે આ વેળા ઉપર પૂરતા પ્રમાણમાં પાણીથી ભરવા તેમણે સૂચવ્યું. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે પાણી એ માનવ જીવન માટે મહત્વની અને પ્રાથમિક જરૂરિયાત હોવાથી પાણીની પાઇપલાઇન, પાણીના સંપ, પાણીના ટાંકા સાથે કોઈપણ જાતની છેડછાડ થતી હોય તેવું જણાય તો સંબંધિત અધિકારીઓને ત્વરિતપણે કાયદેસરની કાર્યવાહી કરવા કહ્યું. એજન્સી દ્વારા પૂરતા પ્રમાણમાં પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે કે કેમ તેનું ફોલોઅપ લેવા સંબંધિત અધિકારીઓને ટકોર કરી હતી. આ બેઠકમાં ચોટીલા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, ચોટીલા આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કલ્પેશ કુમાર શર્મા, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદારશ્રીઓ, પાણી પુરવઠા બોર્ડ, વાસ્મો, સિંચાઈ વિભાગ, પીજીવીસીએલ, જીડબ્લ્યુ એસપી સહિત સંબંધિત તમામ વિભાગના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.